નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. ધરોઈ ડેમમાંથી પાણી છોડવાની જાહેરાત, નદી કાંઠાના વિસ્તારોમાં સાવચેતી રાખવા અપીલ. સમાચાર વિગતવાર જાણીએ તો ધરોઈ ડેમની સપાટી રૂલ લેવલ છસો ઓગણીસ પોઈન્ટ છાસઠ ફૂટ એટલે કે એકસો અઠ્યાસી આઠસો પોઈન્ટ આઠસો પંચોતેર મીટર સુધી પહોંચવાની હોવાથી આજે રાત્રે દસ વાગે, એટલે કે આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસની રાત્રે દસ વાગ્યાથી ધરોઈ જળાશયમાંથી પંદર હજાર ક્યુસેક પાણી છોડવામાં આવશે. હાલમાં જળાશયમાં ઓગણત્રીસ હજાર સાતસો ક્યુસેક પાણીની આવક નોંધાઈ છે. ઉપરવાસમાંથી સતત પાણીની આવક વધે તો છોડવામાં આવતા પાણીનો જથ્થો પણ વધી શકે છે. ધરોઈ ડેમની હેઠવાસમાં આવેલા નદી કાંઠા અને નીચાણવાળા વિસ્તારોમાં રહેતા લોકોની સાવચેતી રાખવા તેમજ ડિઝાસ્ટર મેનેજમેન્ટ પ્લાન બે હજાર પચીસ છવ્વીસ અનુસાર જરૂરી કાર્યવાહી કરવા કાર્યપાલક ઇજનેર એ એસ પટેલ દ્વારા અપીલ કરવામાં આવી છે. આ માટે અમદાવાદ, મહેસાણા, સાબરકાંઠા, બનાસકાંઠા, ગાંધીનગર અને ખેડા અને આણંદના કલેક્ટરશ્રીઓને તેમજ અમદાવાદના મ્યુનિસિપલ કમિશનરને જાણ કરવામાં આવી હતી. આવા સમાચાર અપડેટ લઈને ફરીથી મળતા રહીશું. ત્યાં સુધી અમારી ચેનલ વિજાપુર.